એક તરફ ડીસા શહેરમાં પોલીસ મથકની બાજુમાં જ આવેલી શાળાઓમાં વારંવાર ચોરીઓની ઘટના બની રહી છે, તો બીજી તરફ આજે ડીસા શહેર પોલીસ દ્વારા એક સારી કામગીરી પણ કરવામાં આવી હતી. શહેરની શૈક્ષણિક સંસ્થા નજીક છેલ્લા ઘણા સમયથી અસામાજિક પ્રવૃત્તિઓ વધતી હોવાની ફરિયાદો ઉઠી રહી છે, ત્યારે આજે ડીસા શહેર દક્ષિણ પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર ડીસા કોલેજ પાસે તેમના સ્ટાફ સાથે ખુદ પહોંચી ગયા હતા, જે શાળા અને કોલેજની બહાર ફરતા રોમિયોની ફરિયાદનું નિવારણ લાવવાના પ્રયાસો કર્યા હતા. પોલીસ ઇન્સ્પેક્ટર કેબી દેસાઈએ કોલેજ, શાળા અને ગર્લ્સ હોસ્ટેલના સંચાલકો સાથે પણ તેમને પડતી મુશ્કેલીઓની માહિતી મેળવી હતી. આ ઉપરાંત શૈક્ષણિક સંસ્થાની બાજુમાં જ નશીલા પદાર્થોનું વેચાણ કરતા વેપારીઓની દુકાનોની તલાશી લઈને નશીલી ચીજવસ્તુઓ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી કરી હતી.
આજ રોજ ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે શાળા કોલેજો બહાર એન્ટી રોમિયો કામગીરી હેઠળ એક અગમચેતી પગલાં રૂપે ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું હતું, જે અંતર્ગત ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનનો સ્ટાફ તથા હું પીઆઈ કેબી દેસાઈ ફૂટ પેટ્રોલિંગ કરી નંબર પ્લેટ વગરના વાહનો તથા જે ઈસમો શાળા કોલેજ આસપાસ હાજર હોય અને જેમની પાસે શાળા કોલેજનું I card ના હોય તેમનો ત્યાં જે શા પ્રયોજનથી તે ત્યાં ઉપસ્થિત છે તે પૂછીને જરૂરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી હતી. કુલ ટોટલ ત્રણ જેટલા ટુ વ્હીલર ડિટેન કરવામાં આવેલા છે. ઉપરાંત શાળા કોલેજના જે ગાર્ડ છે તે પ્રિન્સિપાલ તથા ગર્લ્સ હોસ્ટેલ છે જેના વોર્ડન સાથે મળીને તેમની ચર્ચા કરીને તેમની સાથે ચર્ચા કરીને તેમની સમસ્યાઓ જાણી હતી. ઉપરાંત જે ચોકી જમાદાર છે તેમને આ આ સંદર્ભે રોજે રોજ પ્રાઇવેટ કપડામાં કામગીરી કરવા માટે સૂચના આપેલી છે. ઉપરાંત શાળા કોલેજ તથા આ ગર્લ્સ હોસ્ટેલની આસપાસ જે સિગરેટ, તમાકુ, બીડી વગેરેનું જે વેચાણ કરી રહેલ હતા તેનો મુદ્દામાલ સીઝ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. જય હિન્દ.
તો આ હતા ડીસા શહેર દક્ષિણ પોલીસ મથકમાં પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા કેબી દેસાઈ. સામાન્ય રીતે કોઈ ગંભીર ઘટના બને ત્યારે તેની સત્યતાના અહેવાલ રજૂ કરવા માટે મીડિયા કર્મીઓએ તેમની પાસે બાઇટની માગણી કરતા હોય છે, ત્યારે પોલીસ વિભાગ દ્વારા નાયબ પોલીસ અધિક્ષક અથવા તેમના ઉપરી અધિકારી દ્વારા જ બાઇટ આપવામાં આવશે તેવું કહેવામાં આવે છે અને ઘણીવાર આવા ઉચ્ચ અધિકારીઓનો સંપર્ક ના થતા મીડિયાકર્મી ઘટનાની સાચી માહિતી મેળવી શકતા નથી. ત્યારે જે રીતે આવા સારા કાર્યો કરવામાં પોલીસ બાઇટ આપી શકતી હોય તો ગંભીર ઘટનાનું ખોટું રિપોર્ટિંગ થતું અટકાવવા માટે પોલીસે આગળ આવીને મીડિયા સાથે વાત કરવી જોઈએ.